તો ઓલપાડ તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા લોકો રાહત અનુભવી રહ્યા છે. વૈશાખી વાયરાના કારણે પારો નીચે આવતા લોકોને ગરમીથી રાહત મળી છે.
ઓલપાડ તાલુકામાં ગત સપ્તાહમાં તાપમાન 43 ડિગ્રી ઉપર પહોંચ્યું હતું. દરમિયાન લોકો ગરમીથી ત્રસ્ત થઈ ગયા હતા અને બફારાનું પ્રમાણ વધતા લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું હતું. જ્યારે હાલ છેલ્લા 2 દિવસથી તાપમાનના પારો નીચે ઉતર્યો છે. ઓલપાડ તાલુકામાં ક્યાંક ધૂપ તો ક્યાંક છાંવ જોવા મળી રહી છે. સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ તો દિવસ દરમિયાન 30થી 40 કિલોમીટરની ઝડપે દક્ષિણ પશ્ચિમી પવનો ફૂંકાયા હતા, જેના કારણે લોકોને ગરમીમાં રાહત થઈ હતી. જો કે આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ 31 સુધી ઓછું રહેશે. જૂન માસમાં ગરમીનું પ્રમાણ વધશે એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. 31મી મે સુધી પવનની ગતિ વધુ જોવા મળશે, ત્યારબાદના દિવસોમાં થોડા ઘટાડો થશે. આ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવ થશે. જો કે આવનારા દિવસોમાં લોકોને ગરમીમાંથી રાહત મળશે. ફૂંકાયેલા પવનને કારણે રસ્તા પર ધૂળની ડમરી ઉડી હતી, જેના કારણે નાના વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર ઓલપાડ તાલુકામાં આજે વહેલી સવારથી પવનનું જોર વધતા લોકોને રાહત થઈ છે.